Hello friends, સ્વાગત છે તમારું અમારા ન્યૂ ફ્રેશ વ્લોગમાં. અને અત્યારે અમે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ અત્યારે કરવાની છે મોજ મસ્તી. અને અહીંયા વાવેલી છે અત્યારે શેવડી, આ શેવડી છે અને અહીંયા પાણીનો ધોરિયો ચાલુ છે. અહીંયાથી અત્યારે પાણીનો ધોરિયો ચાલુ છે, મોટર ચાલુ છે અને પાણી જાય છે શેવડીમાં. તો હાલો પહેલાં બધા ભેગા થઈને ચા પી લઈએ. અને વાગ્યા છે અત્યારે સવારના 9:30. પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. હવે ચા પીને પછી ઘડીક પોરો ખાઈને પછી પાછા વાડીએ વળગવાનું છે કામે. ચલો ફ્રેન્ડ્સ, ચા પીવા આવી જાઓ. તો અહીંયા અત્યારે મોટાપ્પા પાણીના નાકા વાળે છે અને પાણી પાય છે.
હા હા, સીતારામ સીતારામ રામ આઈ પણ પાણી વાળવા.
સીતારામ મોટાપ્પા, પાણી વાળવા એમ ને?
હા,
શું હાલે તઈ?
આ બસ નાકા વાળો.
ભારે મજા એમ?
ભારે મજા એટલે એ કહી દઈ, કાંઈ ઘટે નહીં.
<laughs> કાંઈ ઘટે નહીં. કેટલા વાગ્યા સવારે આવી ગયા હતા?
5 વાગે.
5 વાગ્યાના.
હા
સવારે 5 વાગ્યે જાગીને બસ એ આ પાણીના નાકા વાળે છે અને આ શેવડીને પાણી પાય છે. તમે શેવડી જોવો ખાલી.
હા,
મહેનત ભાઈ, આ ખેડૂતની મહેનત છે ભાઈ.
ભાઈ લઈ જાવ તો.
અને આ પાણીમાં ધોરિયો, ધોરિયામાં પાણી જાય ભાગ્યું.
એ મારું મન જાણે ભાગ્યું જાય.
હા, એ વાત હાચી હો.
અરે
5 વાગ્યાની મહેનત છે ભાઈ. તો હાલો હવે ચા પી આવી છે કે
હવે ચા પીવા જવું જ છે હવે, પડે સરખું કરી
એક નાકું વાળી ગયો પછી ચા પી આવી. ચા મૂકી દીધી છે.
દીદી સમુદ્ર આવી ગયા.
નહીં, એ નથી આવ્યા. હાલો તો હવે સીધા ભેગા થઈ ચા પીવામાં.
હા, જા જા જા, તું જાવું આગું આગળ.
હા, હવે વાડીમાંથી અત્યારે અમે આવી ગયા છીએ ઘરે અને વાડીની જ અંદર ઘર છે. અહીંયા મોટા પપ્પા બેઠા છે, બા બેઠા છે. સીતારામ મોટા પપ્પા, સીતારામ. અહીંયા બા બેઠા છે અને અહીંયા બે મોટા બા શાકની તૈયારી કરે છે.
સીતારામ
સીતારામ સીતારામ મોટા બા.
સીતારામ સીતારામ.
અત્યારે શાકની તૈયારી અહીંયા થાય છે અને હવે મોટા પપ્પા પાણી વાળીને આવે પછી મસ્ત ગુજરાતી કહુંબો એટલે કે આપણે ચા પીવાની થાય છે. ચા પીને ઘડીક આરામ કરવો છે, પછી પાછા બપોર પછી જાહું વાડીએ. ફ્રેન્ડ્સ, અહીંયા છે વાડીની વચ્ચોવચ આ ઘર જબરદસ્ત. અને અહીંયા છે આ લીંબુડી. તમે જોવો તો અહીંયા નાના નાના લીંબુ આવ્યા છે, આ નાના નાના લીંબુ. અને ચારેય બાજુ આ આંબા છે અને આ આંબાની કેરીઓ તમે જુઓ, કેસર કેરીઓ પણ.
એકદમ ઠંડુ વાતાવરણ છે. અહીંયા મોટા બા શાકની તૈયારી કરે છે અને આ મોટા બાએ અહીંયા ચા મૂકી દીધી છે. ચા બનાવવા મૂકી દીધી એમને, તો અહીંયા ચાની તૈયારી ચાલુ છે.
આ તો એલા બધે પડી.
અને અહીંયા મોટા પપ્પાની ચાની વાટે બેઠા છે. ચા જેવી થાય એટલે ચા પીને પછી પાછા પાણી વાળવા જવાનું છે. બરાબર ને મોટા પપ્પા?
બરાબર છે.
પેલા બીડી એક જગવી લેવી કા? અને આ મોટા પપ્પા અત્યારે માવો ખાય છે.
બીડી તો જો હે હો, તમારે આહારો ખાવા જેવો તો જો, નકર જાવ તેલ લેવા.
હવે બીડી શાર ભાઈ ચાલુ કરી. હા હા હા, વાહ.
તમારે ખાવા જેવું હોય તો દેજો, નકર તેલ લેવા જાઓ.
ખાવા એક ટાઈમ નહીં આપો, બે ટાઈમ નહીં આપો કે એક દાડો નહીં આપો તો હાલશે, પણ બીડી વગર નથી હાલતું.
બીડી જો હે,
બીડી તો એને જોવે જ તે. અને આ મોટા પપ્પાને અમારે માવા જોવે જ તે, એમ કે માવા વગર ન હાલે.
બીડી ને ચા.
અને અમારે બાને બજર જોતી, બાએ પણ હવે બજર ઠામુકી બંધ કરી દીધી છે. અને અમારે બાને અત્યારે 90 ઉપરના વરસ હો, 90 ઉપર. એમ આમ જોવા મોટા પાયે બીડીના ધુવાડે ધુવાડા કાઢવાનું ચાલુ કરી દીધું છે અત્યારે. વાહ.
તું નાકું વાળી એટલે ખબર પડે, આયરો ખબર પડે કેમ થતો થાય. લા લા, એ નાકા સાહેબ બે વાળીએ
ના ભાઈ ના, એ આપણું કામ નહીં.
તો તમે નીકળો અહીંથી.
બા અત્યારે ચા લઈને આવી ગયા છે. વાહ મોટા બા, સાનો ટક થઈ ગયો એટલે સા તો જોવે ભાઈ. ખેડૂના દીકરા છે, એવી સા વગર નો હાલે. કામે કરવું ને સા ન મળે એ તો ભેગું ન થાય. રકાબીમાં મણાય સા ભરવા તો હાલો તો બધા સા પીવા પોગી જાઓ.
ના ના, ઠલવવા મળો તમે.
અરે સા પીવી કુદરતી કહુંબો, મજા જ આવે.
મારે હારો રડવું નહીં.
આ હા હા, સા આમ જો, સા સા પણ એ સા સા વગર ખોટું, આખી ભેંસનું દૂધનું.
બસ આખી ભેંસનું છે.
બસ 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 બસ.
હવે આગળ સમજ આવી ગયો, આવી ગયો.
વાહ. બધાયને સા પીરસ્યા પછી અમારી માવડીનો વારો આવ્યો છે સા પીવાનો, હે ને? બધાને સા પીરસી દીધી હો પણ. વાહ, આ સામાં કોઈ મસાલો નાખવામાં નથી આવતો, પણ આ સા મીઠી જ એટલી લાગે તોય તે ભાઈ આખી ભેંસનું દૂધ છે.
આખી ભેંસનું દૂધ,
કેમ લાગી સા? પણ કેમ લાગી? એ મોટા પપ્પા, કઈ ભેંસનું દૂધ છે?
આખી ભેંસનું.
આખી ભેંસનું દૂધ છે ભાઈ.
હા,
નકર ભેંસ હોય કોઈ નહીં.
અમારા અત્યારે મુખ્ય મહેમાન એટલે કે શંભુ દાદા આવી ગયા છે ચા પીવા. અને આ ત્રણેય મોટા પપ્પાની દોસ્તી એટલે ગાઢ દોસ્તી, એમાં કાંઈ ઘટે નહીં કે કામ ગમે એટલું આખા દી કરે પણ ચા પીવામાં એ ત્રણેય હારે હોય. ચા પીવામાં એને ભેગું થવું પડે. દિવસમાં એ 2 થી 3 વાર રોજ ભેગા થાય અને ભેગા બેહીને ચા પીવે અને પછી હસી મજાક ગપ્પા સુખ દુઃખની વાતો બધું કરવાનું ભેગા થઈને
સુખ દુઃખી કરી અમારી બે બાજી.
અને પછી બે બાંધે એમ. ચલો ફ્રેન્ડ્સ, તમે પણ ચા પીવા આવી જાઓ અને તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જાણ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી ના ભૂલતા. તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ અમારા નેક્સ્ટ ન્યૂ વ્લોગમાં. અને આજે અમે વાડીએ ફૂલ કર્યા છે ધુબાકા અને ફૂલ કરી છે મજા. તો ચલો મળીએ આપણે ગાઈસ નવા વ્લોગમાં. Thank you.